નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ તેર SEPTEMBER બે હજાર પચીસને શનિવારનું રાશિફળ. આજે શનિવારે શિવ યોગ અને આશ્લેષા નક્ષત્રનો સંયોગ, આ પાંચ રાશિઓને મળશે ભરપૂર ફાયદો. મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળના વીડિયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજે હનુમાનજી અને ગ્રહોના સેનાપતિ મંગળ દેવને સમર્પિત છે. સાથે જ આજે બાર તેર સપ્ટેમ્બરના રોજ ભૌમ ભૌમ પ્રદોષ વ્રત પર શિવયોગ અને આશ્લેષા નક્ષત્રનો શુભ યોગ બની રહ્યો છે. જાણો બાર રાશિ માટે કેવો રહેશે આજનો દિવસ. આજે ચંદ્રનો સંચાર કર્ક ઉપરાંત સિંહ રાશિમાં થશે. સાથે જ ભૌમ પ્રદોષ તિથિના વ્રતની ઉજવણી કરવામાં આવશે. આ શુભ દિવસે સ્વાર્થ સિદ્ધિ યોગ, શિવયોગ અને આર્ષ આશ્લેષા નક્ષત્રનો શુભ સંયોગ પણ બની રહ્યો છે. ભૌમ પ્રદોષ વ્રતના દિવસે આ શુભ યોગ બનવો ખૂબ જ કલ્યાણકારી ગણવામાં આવે છે. વૈદિક જ્યોતિષ અનુસાર ગ્રહો અને શુભ યોગના પ્રભાવથી શનિવારનો દિવસ પાંચ રાશિના જાતકો માટે ખૂબ જ શુભ રહેશે. આ જાતકોને કરિયરમાં પ્રમોશનના યોગ બની રહ્યા છે. અહીં આપેલા કેટલાક જ્યોતિષીય ઉપાયથી કુંડળીમાં મંગળ ગ્રહની સ્થિતિ મજબૂત બનશે અને હનુમાનજીના આશીર્વાદ પણ પ્રાપ્ત થશે. અહીં જાણો તેર સપ્ટેમ્બરનો દિવસ મેષથી લઈ મીન રાશિના જાતકો માટે કેવો રહેશે. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. આજે સામાજિક કાર્યથી તમારી લોકપ્રિયતામાં વધારો થશે.
જમીન સંપત્તિને સંબંધિત કોઈ મોટો કેસ ચાલી રહ્યો હશે તો તેમાં તમને જીત મળી શકે છે. જો કે આજે માતાના સ્વાસ્થ્યના કારણે થોડી પરેશાની રહી શકે છે. આજે કોઈ યાત્રા પર સાવધાનીપૂર્વક જાઓ, કારણ કે તેનાથી ધન ખર્ચ વધી શકે છે. આજે સાંજે મિત્રોની સાથે મોજ મસ્તીમાં વિતાવશો. આજે ભાગ્ય એંસી ટકા તમારા પક્ષમાં રહેશે. માતા પાર્વતી અથવા ઉમાની પૂજા કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. આજે વિદ્યાર્થીઓ પરીક્ષાની તૈયારી વ્યસ્ત રહેશે તો જ તેઓને સફળતા મળશે. જીવનસાથી સાથે તણાવ ચાલી રહ્યો હશે તો તે આજે ખતમ થઈ જશે અને બંનેની વચ્ચે પ્રેમ વધુ મજબૂત થઈ જશે. પ્રેમ સંબંધમાં લોકોને આજે સારા સમાચાર મળી શકે છે. સાંજના સમયે તમે પરિવારની સાથે દેવદર્શનની યાત્રા પર જઈ શકો છો. બિઝનેસ સાથે જોડાયેલા લોકો આજે નવા અવસર મેળવશે, જેનાથી પ્રગતિ થશે. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. અન્નદાન કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. આજે ઘરે અથવા નોકરી ક્ષેત્રે કોઈ સભ્યની વાત ખરાબ લાગી શકે છે. આજે સાંજના સમયે તમે કોઈ સંબંધીના ઘરે જવાનો કાર્યક્રમ બનાવી શકો છો. આજે તમારા ઘર અથવા કારોબારી સંબંધિત નિર્ણય સમજદારી અને સભાનતાપૂર્વક લેશો તો ફાયદો મળશે. લાંબા સમયથી અટકેલા કામને આજે પૂર્ણ કરવાની કોશિશ કરશો. આજે ભાગ્ય બ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. સંકટનાશક ગણેશ સ્ત્રોતનો દરરોજ પાઠ કરો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. આજે ભાઈ બહેનોની તરફથી મદદ મળી શકે છે. આજે તમે ભૌતિક સુખ સુવિધાઓ પાછળ ધન ખર્ચ કરશો.
પરંતુ તમારી આવક અને ધ્યાનમાં રાખીને ખર્ચ કરો. બિઝનેસમાં આજે શત્રુ તમારા વિરુદ્ધ નવા કાવતરા રચી શકે છે, તેથી આંખ અને કાન બંને ખુલ્લા રાખીને સતર્ક રહો, નહીં તો તમારે નુકસાન વેઠવું પડશે. સાંજના સમયે તમે કોઈ ધાર્મિક કાર્યમાં સામેલ થઈ શકો છો. આજે ભાગ્ય પંચોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. ગણપતિને દુર્વા ચડાવો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. આજે તમારો દિવસ દિવસ દાન પુણ્યમાં વીતશે. આજે તમારી અંદર પરોપકારની ભાવના વધશે, જેની પાછળ ધન ખર્ચ થશે. આજે તમારો મોટા ભાગનો સમય ધાર્મિક અનુષ્ઠાનોમાં વ્યતીત થશે. ઓફિસમાં આજે નવી યોજનાઓ પર કામ શરૂ થઈ શકે છે. આજે તમારો ઉત્સાહ જોઈ શત્રુ પ્રોત્સાહિત થશે. બિઝનેસ કરતા લોકોને આત્મવિશ્વાસ પર દમ કરેલા કામમાં સફળતા ચોક્કસથી મળશે. આજે તમારા કાર્યને પૂર્ણ કરવા માટે થોડો ખર્ચ પણ થઈ શકે છે. આજે સાંજના સમયે તમે તમારા કોઈ મિત્રની મદદ માટે આગળ આવી શકો છો. આજે ભાગ્ય ઇઠ્યોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુનું પૂજન કરો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. આજે તમે તમારા અમુક કાર્ય ભાગ્ય પર છોડી દેશો તો અત્યાધિક લાભ થઈ શકે છે. જો કે સ્વસ્થતા પ્રત્યે સચેત રહો, કારણ કે જૂનો રોગ પરેશાન કરી રહ્યો હોવ તો તેના કષ્ટના કષ્ટના કારણે તમને પરેશાની થઈ શકે છે. સાંજના સમયે તમે મિત્રોની સાથે કોઈ ધાર્મિક કાર્યક્રમમાં વ્યસ્ત રહેશો, જેનાથી પરિવારના લોકો પણ નારાજ થઈ શકે છે. આજે ભાગ્ય ત્રાણું ટકા તમારા પક્ષમાં રહેશે. શ્રી શિવ ચાલીસાનો પાઠ કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. વિદ્યાર્થીઓની શિક્ષા પ્રત્યે રુચિ વધશે અને નવું શીખવામાં સફળ રહેશો.
પ્રેમ સંબંધમાં કોઈ વિવાદ ચાલી રહ્યો હોય તો તેને દૂર કરવાનો પ્રયાસ કરવો નહીં તો તમારા સંબંધમાં થોડી પરેશાની આવી શકે છે. જો તમે સાંજના સમયે યાત્રા પર નીકળશો તો સાવધાનીથી નીકળો, કારણ કે વાહન ખરાબ થવાની તમારા ખરાબ થવાથી તમારા પૈસા પણ ખર્ચ થઈ શકે છે. આજે ભાગ્ય ત્રાણું ટકા તમારા પક્ષમાં રહેશે. ગરીબોને વસ્ત્ર અને ભોજન દાન કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. આજે તમારી આવક ઓછી અને ખર્ચ વધારે રહેશે. કેટલાક ખર્ચ એવા હશે જે તમારે કમને કરવા પડશે, જેનાથી આર્થિક સ્થિતિ ખોરવાઈ શકે છે. સંતાનને શ્રેષ્ઠ કાર્ય કરતા પ્રસન્ન થશો. જો પાડોશી સાથે કોઈ વિવાદ થાય તો તેનાથી બચવાનો પ્રયાસ કરો, નહીં તો કાયદાકીય ઝંઝટમાં ફસાઈ શકો છો. આજે તમારા જીવનસાથીના સ્વાસ્થ્યને લઈને સાવધાન રહેવું પડશે. આજે ભાગ્ય અઠ્ઠાણું ટકા તમારા પક્ષમાં રહેશે. ચોખાનું દાન કરો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. આજે સરકારી ક્ષેત્રે તમારું સન્માન વધશે. પ્રેમ જીવનમાં મધુરતા આવશે. પારિવારિક સંપર્કોથી આજે તમને લાભ મળશે અને ભાઈ બહેનની મદદથી તમારા કેટલાક લાંબા સમયથી અટકેલા કાર્ય પૂરા થઈ શકે છે. આજે તમે સરકાર દ્વારા સન્માનિત કરવામાં આવે તેવા યોગ છે. આજે તમે સાંજનો સમય ધાર્મિક અનુષ્ઠાનોમાં વિતાવશો અને શુભ કાર્ય પર ધન ખર્ચ કરશો, જેનાથી તમારી પ્રસિદ્ધિ વધશે. આજે ભાગ્ય અઠ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. શિવ જાપ માળાનો પાઠ કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. આજે તમે ભાગીદારીમાં વ્યવસાય ચલાવી રહ્યા છો તો તેનો લાભ આપી શકે છે અને પૂર્વજોએ કમાયેલું કેટલુંક ધન મળવાની પણ સંભાવના છે. આજે જીવનસાથી સાથ જીવનસાથી તમારી મદદ કરી શકે છે, જેનાથી અટકેલું ધન પણ પરત મળશે. જો કે આજના દિવસે કોઈની વણમાગી સલાહ ન આપો, નહીં તો તમને હાનિ થઈ શકે છે. આજે ભાગ્ય ચોરાણું ટકા તમારા પક્ષમાં રહેશે. તુલસીને નિયમિત જળ અર્પણ કરો અને દીપ પ્રગટાવો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. આજે તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે અને તમે તેને યોગ્ય બનાવવાની દિશામાં કરવામાં આવેલા કાર્યમાં પ્રગતિ લેશો. પરંતુ આજે કોઈ પણ વ્યક્તિને પૈસા ઉધાર આપવાથી બચો. વેપારમાં ધન એકઠું કરવાના પ્રયાસો સફળ બનશે. તમારા મિત્રોનો આજે સહયોગ મળશે અને નવા મિત્રો સાથે મુલાકાત પણ થશે. આજે તમે પિતાની સલાહથી જે પણ કાર્ય કરશો તેમાં અવશ્ય સફળ થશો. આજે ભાગ્ય ત્રાણું ટકા તમારા પક્ષમાં રહેશે. લક્ષ્મીજીને ખીરનો ભોગ ધરાવો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. આજે તમારા ધનમાં વૃદ્ધિ થશે અને મોસાળ પક્ષ તરફથી પણ આર્થિક લાભના યોગ બની રહ્યા છે. આજે જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે. શેર માર્કેટમાં રોકાણ કરવાથી પણ ફાયદો મળશે. સાંજના સમયે નોકરીમાં ગ્રુપ ગુપ્ત શત્રુઓથી સાવધાન રહો, નહીં તો બનતા કામ બગડી શકે છે. આજે ભાગ્ય પંચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. ગુરુજન અથવા વરિષ્ઠ લોકોના આશીર્વાદ લો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ